Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર, રામજી મંદિર હોલ, દુધિયા તળાવ, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી લોકસભા બેઠક ઉપર ભાજપના સી.આર. પાટીલનો ઝંઝાવતી પ્રચાર. નવસારીના 70 ગામોનો કરેલો લોકસંપર્ક. ચીખલીના કલિયારી ગામે લક્ઝરી બસ અને ટેમ્પો સામસામે અથડાતા થયેલો ગંભીર અકસ્માત. બંને ડ્રાઈવરોના થયેલા કરુણ મોત. ચૂંટણી ફરજ ઉપરના કર્મચારીઓ દ્વારા થયેલું પોસ્ટલ બેલેટ મતદાન. સુથવાડ ગામમાં મળી આવેલો વિસ્ફોટક સામાન, એક ઇસમની થયેલી ધરપકડ. નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સી.આર. પાટીલનો પ્રચંડ પ્રચાર યોજાયો હતો. નવસારી અને જલાલપોર વિધાનસભાના દરેક ગામોમાં વાહન રેલી સ્વરૂપે સી.આર. પાટીલે લોકસંપર્ક કર્યો હતો. નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને સાંસદ તેમજ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલનો લોકસંપર્ક પ્રચાર યોજાયો હતો. નવસારી અને જલાલપોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વાહન રેલી સ્વરૂપે પ્રચાર પ્રસાર થયો હતો. વેસ્મા ગામ ખાતેથી શરૂ થયેલી વાહન રેલી નવસારી વિધાનસભામાં આવતા 70 ગામોમાં સી.આર. પાટીલે લોકસંપર્ક કર્યો હતો. સતત 3 ટર્મથી વિજેતા થતા સી.આર. પાટીલ 2024ના વર્ષમાં ચોથી વખત સાંસદની ચૂંટણી લડી રહ્યા છે. નવસારી પંથકમાં ચૂંટણી પ્રચાર યોજાયો હતો. સી.આર. પાટીલની વાહન રેલીનું દરેક ગામોમાં અભિવાદન થયું હતું. ગ્રામ્ય વિસ્તારના લોકોએ સ્વયંભૂ રીતે એકત્ર થઈ રેલીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. વેસ્માથી શરૂ થયેલી વાહન રેલી સુપા, કુરેલ, અંબાડા, ઉગત, મુનસાડ, ગણેશ સિસોદરા, ખડસુપા, નવા તળાવ, સાતેમ, પારડી, નાગધરા, ભૂલાફળિયા, બોરિયાચ, વેગામ, પિંજરા, ગળત, સાલેજ થઈ નવસારીના ઇટાળવા ખાતે આ રેલી આવી પહોંચી હતી.
ઇટાળવા ખાતે સી.આર. પાટીલની રેલીનું સમાપન થયું હતું. સાંસદ સી.આર. પાટીલ સાથે ધારાસભ્યો રાકેશ દેસાઈ, જનક બગદાણાવાળા, જિલ્લા ભાજપ અધ્યક્ષ ભુરાલાલ શાહ તેમજ સંગઠનના હોદ્દેદારો જોડાયા હતા.
बच्चे, बूढ़े, नौजवान, हम सबकी तो दरकार है, सबके साथ ये चलने वाली भाजपा की सरकार है।
મોદી સાહેબ બપમ બપમ ભાજપ લાયા. એ મોદી સાહેબ બપમ બપમ ભાજપ લાયા.
આજે નવસારી લોકસભા ક્ષેત્રમાં આ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ સાહેબનો પ્રવાસ નક્કી થયેલ હતો. લગભગ આજે 62થી 65 કિલોમીટરનો રૂટ હતો અને 18 જગ્યાએ સ્વાગત પોઈન્ટ્સ રાખવામાં આવ્યા હતા. ત્યાં સ્વયંભૂ રીતે લગભગ દરેક પોઈન્ટ ઉપર આસપાસના 8થી 10 ગામડાના લોકો, ભાઈઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉમળકાભેર ઉપસ્થિત રહીને સાહેબનું ઠેર ઠેર સ્વાગત સન્માન થયું. યુવાનો પણ મોટી સંખ્યામાં જોડાયા છે. આમ જોઈએ તો જ્યારે સ્વાગત રેલીનો કાર્યક્રમ નક્કી થયો તો યુવા મોરચાઓના લગભગ ખૂબ મોટી સંખ્યામાં બાઇક્સના નોંધણી એ લોકોએ કરાવી, પરંતુ ચૂંટણીની આચારસંહિતાને ધ્યાનમાં રાખીને આપણે સામેથી એવી રીતે ન કરી શકાય, તો પણ સ્વયંભૂ રીતે અનેક યુવાનો આમાં મોટરસાયકલ સાથે પણ જોડાયા હતા અને દરેક જગ્યાએ આપ જોઈ રહ્યા છો કે ખૂબ ઉમળકાભેર દરેક જગ્યાએ ખૂબ સારું સ્વાગત થયું. લગભગ 18 ઉપરાંત સ્વાગતના પોઈન્ટ્સ રાખવામાં આવ્યા હતા 18 જગ્યાએ.
જી, ગત ટર્મમાં 6 લાખની વોટો મળી હતી, આ વખતે કેટલી લીડો?
ના, ગત ટર્મમાં 6,79,000ની લીડ હતી. આ વખતે પણ દેશમાં સૌથી વધારે લીડથી જીતવાના લક્ષ્યાંક સાથે, એટલે કે 9થી 10 લાખના લીડના લક્ષ્યાંક સાથે અહીંયા કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે.
ચીખલી તાલુકાના રાનકુવા રૂમલા માર્ગ ઉપર આવેલ કલિયારી ગામ પાસે લક્ઝરી બસ અને આઈસર ટેમ્પો સામસામે ભટકાતા બંને ચાલકોના મોત થયા હતા. લક્ઝરી બસમાં સવાર 12 મુસાફરોને ઈજાઓ થઈ હતી. રાનકુવાથી રૂમલા માર્ગ ઉપર આવેલા કલિયારી ગામ નજીક રાત્રિના સમયે ચાર્ટર્ડ કંપનીની લક્ઝરી બસ નંબર AS 1P 6793 શિરડીથી શ્રદ્ધાળુઓને લઈને અમદાવાદ તરફ પરત જવા નીકળી હતી. આ દરમિયાન રાત્રે 1 વાગ્યાના અરસામાં કલિયારી ગામ પાસે એક આઈસર ટેમ્પો નંબર MH 15 GV 6279ના ચાલકે પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે હંકારી લક્ઝરી બસ સાથે ભટકાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બંને વાહનો સામસામે અથડાતા કેબિનો સહિત આગળના ભાગનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. કેબિનોમાં ફસાયેલા ડ્રાઈવરોને જેસીબી વડે બહાર કાઢવામાં આવ્યા હતા. લક્ઝરી બસના ડ્રાઈવર મોહમ્મદ સાહેબ ઇદ્રીસ કાપડિયા રહે અમદાવાદને ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. ટેમ્પા ચાલકનું પણ સારવાર દરમિયાન મોત થયું હતું. આ ગંભીર અકસ્માતમાં બંને ડ્રાઈવરોના કરુણ મોત થયા હતા. નવસારી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણી ફરજ બજાવનારા પોલીસ કર્મચારીઓ સહિત પોલીસ વિભાગ સાથે સંકળાયેલા કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. નવસારી લોકસભા મતદાર વિસ્તારમાં ફરજ બજાવતા કર્મચારીઓ 7મી મેના રોજ ચૂંટણી પ્રક્રિયામાં જોતરાશે, ત્યારે ચૂંટણી ફરજ ઉપરના પોલીસ કર્મચારીઓ, શિક્ષકો, ટ્રાફિક બ્રિગેડ, હોમગાર્ડ, સુરક્ષા કર્મચારીઓ તેમજ પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર સહિતની જવાબદાર ચૂંટણી ફરજોમાં વ્યસ્ત રહેનારા કર્મચારીઓ માટે મંગળવારે નવસારીની મત્યા પાટીદાર વાડીમાં પોસ્ટલ બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. હજારોની સંખ્યામાં સરકારી કર્મચારીઓએ પોતાનો મત પસંદગીના ઉમેદવારને આપી લોકશાહીનો પર્વ મનાવ્યો હતો. નવસારી લોકસભા, બારડોલી સહિતની ગુજરાતની 25 બેઠકો માટે વિવિધ કર્મચારીઓએ પોતાનો મત આપી લોકશાહીનો પર્વ ઉજવ્યો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા 10 જેટલી મતકુટીરોની વ્યવસ્થા કરી પોસ્ટલ બેલેટથી મતદાન થયું હતું. આ તમામ કર્મચારીઓ 7મી મેના રોજ મતદાન પ્રક્રિયામાં હાજર રહી ફરજ બજાવશે. તમામનું પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન થયું હતું. ચીખલી તાલુકાના સુથવાડ ગામે એસઓજી પોલીસે ગેરકાયદેસર રીતે ઘરમાં રાખેલ જિલેટિન સ્ટીક અને ઇલેક્ટ્રિક ડિટોનેટર સહિતનો એક્સપ્લોઝિવના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરી હતી. ચીખલી તાલુકાના સુથવાડ ગામના પટેલ ફળિયામાં રહેતા બળવંત રમેશભાઈ પટેલના ઘરમાં ગેરકાયદેસર રીતે વિસ્ફોટક સામાન રાખતા હોવાની બાતમી મળી હતી. નવસારી એસઓજી પોલીસે ઘરમાં તપાસ કરતા 8 ઇલેક્ટ્રિક ડિટોનેટર, 4 જિલેટિન સ્ટીક મળી આવ્યા હતા. આ વિસ્ફોટક જથ્થો લાયસન્સ પરમિટ વિના બિન સલામતી રીતે પોતાની તથા બીજાની જિંદગી જોખમાય તે રીતે રાખનારા બળવંત રમેશભાઈ પટેલ સામે એક્સપ્લોઝિવ એક્ટની જોગવાઈ મુજબ ગુનો નોંધી ધરપકડ કરી હતી. આરોપીના નામદાર કોર્ટમાંથી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.
1 મે ગુજરાત સ્થાપના દિવસ પ્રસંગે નવસારીના ઉત્કર્ષ મંડળ દ્વારા શાળા દત્તક લેવામાં આવી અને વૃક્ષારોપણ સાથે શાળાના પટાંગણમાં ઉદ્યાન બનાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બોમ્બે સ્ટેટનો ભાગ રહેલા ગુજરાતને અલગ રાજ્યનો દરજ્જો અપાવવા 1956થી 1960 સુધી ઇન્દુલાલ યાજ્ઞિકની અધ્યક્ષતામાં સમગ્ર ગુજરાતમાં મહાગુજરાત આંદોલન થયું હતું. 1 મે 1960ના રોજ ગુજરાતની સ્થાપના થઈ હતી. ગુજરાત સ્થાપના દિન પ્રસંગે નવસારીની સમાજસેવી સંસ્થા ઉત્કર્ષ મંડળ દ્વારા નચિકેતા સ્કૂલને દત્તક લેવામાં આવી હતી. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરવા વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. શાળાના પરિસરમાં માટી પુરાણ કરી બાગ બગીચાનું નિર્માણ કરવાનું કાર્ય 1 મે ગુજરાતના સ્થાપના દિવસે શરૂ કરવામાં આવ્યું હતું. મંડળના સભ્યો દ્વારા પરિસરમાં વૃક્ષારોપણ થયું હતું. નચિકેતા શાળાની શિક્ષિકાઓ, શાળાના નાના ભૂલકાઓ દ્વારા ગુજરાત સ્થાપના દિવસ પ્રસંગે વૃક્ષારોપણ કરી વૃક્ષોનું જતન કરી પર્યાવરણ બચાવવાના સંકલ્પો લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉત્કર્ષ મંડળના હરીશ વસી, પરેશ વાટવેચા દ્વારા 1 મે ગુજરાત સ્થાપના દિવસની માહિતીઓ આપવામાં આવી હતી.
ગુજરાતના 65મા સ્થાપના દિવસે નચિકેતા વિશ્વવિદ્યાલય છાપરા રોડ નવસારીમાં એક અનન્ય કાર્યક્રમ ઉત્કર્ષ મંડળ દ્વારા આયોજિત થયો છે, જેમાં ખાસ જ્યારે શાળાઓમાં બાળકો માટે ક્રીડાંગણ નથી, એ ક્રીડાંગણ બનાવવાનું, ક્રીડાંગણમાં લોન રોપવાનું અને ક્રીડાંગણ એક નયનરમ્ય બને, બાળકો માટે રમવા યોગ્ય બને એને માટેનો શુભારંભ કરી રહ્યા છે, જે ખરેખર ભવિષ્યમાં એ ક્રીડાંગણ નવસારીનું નજરાણું બનશે. નવસારીની પ્રજાજન, નવસારી જિલ્લાની પ્રજાજન જોવા આવે એવી અમે આશા રાખીએ. તે ઉપરાંત આજે વૃક્ષારોપણ જે ખરેખર જરૂરી છે, વૃક્ષારોપણ તેને માટે વૃક્ષારોપણ પણ કરી રહ્યા છે. અમારા પ્રકૃતિ સાથે પર્યાવરણને સારું બનાવવા માટે, પર્યાવરણને બચાવવા માટેના અમારા ઉત્કર્ષ મંડળના પ્રયત્નો હર હંમેશ ચાલી જ રહ્યા છે. અમારે આખા નવસારી શહેર અને આજુબાજુના વિસ્તારમાં 73,000 જેટલા ઝાડો રોપાય તેના માટે અમારા પ્રયત્નો.
ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી હરીશભાઈ વસીના માર્ગદર્શન અન્વયે અને નચિકેતા સ્કૂલના પટાંગણની અંદર ગુજરાતના 65મા સ્થાપના દિન નિમિત્તે આજે અનેકવિધ કાર્યક્રમ અહીંયા યોજાઈ રહ્યો છે. ત્યારે ઉત્કર્ષ મંડળ દ્વારા એક બાલ ક્રીડાંગણ તૈયાર કરવામાં આવી રહ્યું છે. તેનો શુભારંભ એટલે કે એમનું ખાતમુહૂર્ત આજે લોન પાથરીને કરવામાં આવશે, સાથે સાથે વૃક્ષારોપણ કરવામાં આવશે. ગુજરાતનો 65મો સ્થાપના દિન આપણે સૌ જ્યારે ઉજવી રહ્યા છીએ ત્યારે ગૌરવવંતા ગુજરાતને, ખમીરવંતા ગુજરાતને અને સમગ્ર ભારત દેશની જનતાને હું ગુજરાતના 65મા સ્થાપના દિનના શુભકામના પાઠવું છું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી લોકસભા બેઠક ઉપર ભાજપના સી.આર. પાટીલનો ઝંઝાવતી પ્રચાર. નવસારીના 70 ગામોનો કરેલો લોકસંપર્ક. ચીખલીના કલિયારી ગામે લક્ઝરી બસ અને ટેમ્પો સામસામે અથડાતા થયેલો ગંભીર અકસ્માત. બંને ડ્રાઈવરોના થયેલા કરુણ મોત. ચૂંટણી ફરજ ઉપરના કર્મચારીઓ દ્વારા થયેલું પોસ્ટલ બેલેટ મતદાન. સુથવાડ ગામમાં મળી આવેલો વિસ્ફોટક સામાન, એક ઇસમની થયેલી ધરપકડ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.